9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા શહેરમાં વર્ષોની પરંપરાગત ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનર અપાયું. ગાયકવાડ શાસનથી પરંપરાગતથી ગણપતિ દાદાની સ્થાપના વખતે અપાય છે ગાર્ડ ઓફ ઓનર. 125 વર્ષ જૂની પરંપરાગત અનુસાર પોલીસ દ્વારા અપાયું ગાર્ડ ઓફ ઓનર. મહેસાણા શહેર ફુવારા પાસે બિરાજમાન ગણપતિ દાદાનું મંદિર મહેસાણા નગરનું આસ્થાનું કેન્દ્ર. આ શુભ પ્રસંગે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ દિલીપભાઈ ચૌધરી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ગણપતિ દાદાના દર્શન કરી હવનમાં આહુતિ આપી હતી. દર ગણેશ ચતુર્થી નિમિત્તે મહેસાણા સહિત ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શને આવે છે. દર ભાદરવા સુદ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને રાત્રિએ વિવિધ નામાંકિત કલાકારો દ્વારા ડાયરાનું ભવ્ય આયોજન થાય છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ છે મહંત લાલદાસજી ગુરુ ગણેશદાસજી ઉદાસીન. મહેસાણાની અંદર ગણપતિ દાદાનું મંદિર છે, ઉદાસીન આશ્રમ, એના અંદર બિરાજમાન છે. મહેસાણા ગણપતિ મંદિર એટલે ઉત્તર ગુજરાતનું નાક કહેવાય, કેમ કે દર વર્ષે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે આખા ગુજરાતની અંદર એક જ એવું મંદિર છે જેને ગાર્ડ ઓફ ઓનર દ્વારા સન્માન આપીને પછી ભગવાન નગર યાત્રા જતા હોય છે. એવા ગણપતિ દાદાના બેસણા મહેસાણાની અંદર છે. બીજો વિશેષ, સયાજીરાવ ગાયકવાડની વખતની જૂની પરંપરા છે. અત્યારે હાલ પણ સયાજીરાવ પોતે પણ અહીં આગળ ગાર્ડ ઓફ ઓનરને સલામી આપવા માટે પોતે પણ આવતા, દર્શન કરવા પણ આવતા. અને એવું ઇતિહાસમાં બોલે છે કે એમના હસ્તક આ દાદાની સ્થાપના પણ અહીં આગળ થઈ છે. તો આવું સરસ દિવ્ય અને સુંદર મંદિર છે. એની સાથે ઉદાસીન પંચાયત અખાડાના સંતો અહીં સાથે ગણ છે. અત્યારે હાલ સાતમી પેઢી છે. બીજો, દર ભાદરવા સુદ ચોથથી નોમ સુધી અમારે ગુજરાત, કચ્છ, કાઠિયાવાડના ખ્યાતનામ કલાકારો દ્વારા ભજન સંતવાણીના મોટા મોટા પ્રોગ્રામો થાય છે. એ પ્રોગ્રામોને આજે 45 વર્ષ ઉપરના સમય વીતી ગયો છે, પણ એ પરંપરા અત્યાર સુધી ચાલુ જ છે.
આજે કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું મહેસાણામાંથી?
આજે કાર્યક્રમમાં આજે ગણેશ મહાયજ્ઞ, સવારે વહેલા તો ભગવાનના મંગલા આરતી કર્યા પછી ભગવાનનું પૂજન કર્યું, ગાર્ડ ઓફ ઓનર અને પછી નગર યાત્રાએ ગયા અને અંદર ગણેશ મહાયજ્ઞ અહીંના નાયક પરિવાર, અહીંના સાંસદ, લોકસભા સાંસદના ઉમેદવાર મયંકભાઈ નાયક, ડૉક્ટર અનિલભાઈ નાયક પરિવાર દ્વારા અહીંયા ગણેશ મહાયજ્ઞનો એ થાય છે, યજ્ઞ થાય છે. યજ્ઞની પૂર્ણાહુતિ પછી ગણેશ મહાઆરતીનું પણ આયોજન હોય છે અને એના પછી સંતવાણીનો પ્રોગ્રામ હોય છે.